તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર, નેવું ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલર એકદમ ચોખ્ખું છે, તળિયું સારું છે, સડો જોવા નહીં મળે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, આખું ટ્રેલર ન્યૂ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. અને બે હજાર ઓગણીસના મોડલનું આ ટ્રેલર, પાર્સિંગવાળું ટ્રેલર જોવા મળશે. નેવું ફૂટનું, બે હજાર ઓગણીસના મોડલનું, ટીપટોપ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે ખામી નથી ટ્રેલરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ નેવું ટકા જેવા જોવા મળશે, એટલે કે નવા ટાયર છે. બાકી વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિસાન ટ્રેલર છે, સડો નથી, આખું કંપની કલરમાં જોવા મળશે. અને ત્રાણું સુડતાલીસ નંબર છે. આ ટ્રેલર પાર્સિંગવાળું જોવા મળશે, બે હજાર ઓગણીસના મોડેલનું. ખોટા ફોન કરવા નહીં, જો તમારે ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવાના, કેમ કે સારી વસ્તુની કિંમત હોય છે. કિંમત એક લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે. બાકી વધારે માહિતી માટે તમે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરી શકો છો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે. ટ્રેલર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.